વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ચોરીના બનાવો વધી રહ્યા છે, ત્યારે આજે વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. શહેરના પ્રતાપનગર રોડ પર આવેલા ભગવતી એસ્ટેટ પાસે કુંભારવાડામાં ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં એક ઘરમાં તસ્કરોએ 17 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી છે. મળતી વિગતો અનુસાર વહેલી સવારે તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી તેમાંથી સોના ચાંદીના દાગીના સહિત 17 લાખ ઉપરાંતની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મકાન માલિકે ઘરે આવીને જોતા ચોરી અંગે જાણ થઈ હતી, જે બાદ તાત્કાલિક આ મામલે પોલીસને જાણ કરવામાં આવી છે.
આ જગ્યા છે બાવરી કુંભારવાડા, ભગવતી એસ્ટેટ પાસે, અગ્રવાલ ડેરી પાસે આવ્યું, પ્રતાપનગર રોડ આવે છે. એ ચોરીની ઘટના બની છે.
કેટલું મુદ્દામાલ તમારો?
17થી 18 લાખ રૂપિયાના ઘરેણાં હતા, જે મેં વર્ષોથી બનાવેલા હતા, શોખ હતો પહેરવા માટે તો બનાવેલું હતું. છોકરીઓની ઝાંઝરીઓ હતી, દોરો હતો, બ્રેસલેટ હતા, જે કડું હતું, ઘણી બધી વસ્તુ હતું, જે ચાંદીની રકમ હતી, ઝાંઝરીઓ હતું, બધું બહુ વસ્તુ હતું જે ગતું રહ્યું, ચોર ચોરીને ગતા રહ્યા છે.
તમને કેવી રીતે જાણ થઈ?
આ સવારે પપ્પા અહીંયા ગાડી સ્કૂલ છોડીને છોકરીઓને અહીંયા ગાડી આવ્યા તારે પપ્પાએ જોયું કે દરવાજો ખુલ્લો છે, તો પપ્પા આવ્યા અહીંયા ગાડીને આવીને જોયું તો અંદર ગયેલું બધું ચોરાઈ ગયેલું હતું. પપ્પાએ મને કોલ કર્યો કે ભાઈ, આવું આવું બન્યું છે, તો તું ફટાફટ આવી જા. તો પછી મેં અહીંયા ગાડી આવીને જોયું, જોયા પછી મેં 100 નંબર પર કોલ કર્યો. એ લોકો 15 20 20એક મિનિટમાં આવી ગયા. આવીને પછી જોઈને તપાસ કરીને ગતા રહ્યા.
તમને બરાબર શક છે કે?
શક તો હવે એવું કોઈની પર કોઈ એકદમ ના કરાય આપણને, પણ આ લોકો કહે છે કે ભાઈ, કાળા કપડાવાળું કોઈ બાંધીને ભાગેલા જોયા છે. બાકી 4 વાગતા સુધી તમારા બાજુવાળા પણ જાગ્યા છે અને 5:30 વાગે અહીંયા પાછું બાજુવાળો પેલો ભાઈ જાગેલા છે. એટલે એના વચ્ચેનો જે ગાળો છે એ ટાઈમમાં કંઈક બનાવ બની ચૂકેલો છે એવું. બાકી ગઈકાલે રાત્રે પણ હું આવીને આગળ ગયો છું. પપ્પા પણ દિવસમાં 3-4 વાર આવે છે.